આફતજનક ઘટનાઓ ઘટે તો અમારે લોકોના બહારે ઉભા રહેવાનું ફરજમાં આવે છે ત્યારે અમે આવ્યા છે ત્યારે અહીંયા જે પણ વરસાદી પાણી જે સીમનું પાણી આખા ગામમાં ફરી વળ્યું છે અને ગામમાં ઘણી ઘર વખરી અને ઘણા નુકસાન છે ત્યારે સરકારને અમે આજે જ અમે કલેક્ટરશ્રીને હમણાં વાત કરવાના છે કે અહીંનું સર્વે કરીને જે પણ નુકસાની હોય એવા પરિવારોને કેસ્ટોલ અથવા તો જે પણ સરકારશ્રીની સહાય હોય તે સહાય આપવામાં આવે સાથે સાથે આ ગામમાં જ્યારે પણ આવો વરસાદ થાય છે તો આખા સીમનું પાણી અહીં આવી જાય છે આ કાયમી સમસ્યા છે તો નિષ્ણાતોને સાથે રાખીને ગામના આગેવાનોને સાથે રાખીને એનું સર્વે કરવામાં આવે અને સીમનું પાણીનું કઈ રીતના બારોબાર નદીઓમાં નિકાલ થાય એ પ્રકારનું આયોજન કરીને એનું એની પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે એ પણ અમે કલેક્ટરશ્રીને માંગ કરીશું સાથે સાથે ગામના લોકોનો પ્રશ્ન છે વર્ષોથી જ્યારે પણ કોઈ ગામમાં મરણ થાય છે તો આ નદી તરીને એ અગ્નિ સંસ્કાર માટે પહેલા બાજુ લઈ જવું પડે છે ત્યાં કાયમી પ્રશ્નોનો પણ નિરાકરણ આવે એ બાબતની રજૂઆત પણ આજે અમે પ્રશાસનને અને કલેક્ટરશ્રીને કરીશું જે પણ લોકોની જાનમાન ઘર વખરી ઘરોને કે ખેતી પાકોને નુકસાન થયા હોય એમને સર્વે કરાવીને એમને ડોલ કાતો સરકારી સહાય આપવામાં આવે એ પ્રકારના પ્રયાસો કરતા રહી ઘરોમાં એમનો બચાવ માટે હાલમાં અમે આવ્યા છીએ ત્યારે ગામના લોકો દ્વારા જાણવા મળ્યું છે જે ફળ્યું છે એમાં સિત્તેર થી પણ વધારે લોકો સંપર્ક વિહોણા થયા છે ચોપેર થી પાણી ફરે છે ત્યારે અમે અહીંયા જ ઉભા રહીએ છીએ ગામના વડીલોની સાથે હમણાં ચર્ચા થઈ છે પ્રાથમિક તબક્કે કેટલા લોકોનું જમવાનું બનાવવાનું છે જમવાનું બનાવવામાં કોઈ વાંધો નથી પણ એ લોકોને પહોંચાડવા કોણ જશે એ પણ એક પ્રશ્ન ઉપસ્થિત છે કેમ કે એનડીઆરએફ એસડીઆરએફની ટીમ હજુ અહીંયા પહોંચી નથી ત્યારે અમે ટીડીઓ અને કલેક્ટર સાહેબ સાથે હમણાં વાત કરવાના છે એ ટીમ જેવી આવશે તો એમની ભોજનની વ્યવસ્થા પણ કરીશું અને આવનારા સમયમાં કાયમી એનો કોઈ નિકાલ આવે એ પ્રકારનું વહીવટી તંત્ર કામ કરે એ પ્રકારનું પણ એમને અમે ધ્યાન દોરીશું